Gujarati Documentary માં તમારું સ્વાગત છે. આજનો video કોઈ ડોક્યુમેન્ટરી video નથી તમારો. આજનો video એ છે કે Instagram માં એક નવું ફીચર આવ્યું છે, જેમાં તમને ખબર છે કે આપણે એક નોટપેડમાં આપણે સોંગ કે પછી કોઈ ફિલિંગ આપણે શેર કરતા હોઈએ, તેમાં અત્યારે કલરફુલ તમે મૂકી શકો છો. તો ઘણા લોકોને કોમેન્ટ આવતી કે આ કલરફુલ કેવી રીતે આપણે Instagram માં મૂકી શકીએ છીએ. આજનો video જોયા પછી તમને કલરફુલ મૂકતા આવડી જશે, સોંગ હોય કે કોઈ ફિલિંગ હોય. તો અત્યારથી કરેલો વિડીયોને લાઇક, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી રાખજો, કારણ કે આવા જ બીજા યુનિક video આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો video સ્ટાર્ટ કરીએ. તો જેવું આપણે મેસેજ બોક્સમાં ક્લિક કરીએ છીએ, તમે જોઈ શકો છો કે જે મારું નોટપેડ છે એકદમ બ્લુ કલરનું બનાવેલું છે. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો અને બીજા બધાનું તમે નોટપેડ જોઈ શકો છો અહીંયાથી એકદમ સિમ્પલ રીતે છે. તો મેં આ કેવી રીતે કર્યું, મને ઘણા લોકો અહીંયા કોમેન્ટ કરે છે, લોકો મેસેજ કર્યો છે, ફોન કર્યો છે કે આ છે તે બ્લુ કલરનું કેવી રીતે મૂક્યું. તો આજે આપણે આ જ જાણવાના છીએ. આના માટે શું કરવાનું છે, તમને સૌથી પહેલાં તો આ નોટપેડ છે તેને ડિલીટ કરી દઉં અહીંયાથી. હવે આ નોટપેડ ડિલીટ કર્યું છે. હવે આપણે નોટને અહીંયાથી એકવાર ક્લિક કરશું. અહીંયા તમે જોયું, કોઈ પણ અહીંયાથી ટાઈપિંગ કરી લો, તો સબસ્ક્રાઈબ એવું હું ટાઈપિંગ કરી લઉં છું, સબસ્ક્રાઈબ, તમે પણ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે હું શેર કરું છું તો જોઈ શકો છો અહીંયા કોઈ પણ જાતનું કંઈ બી કલર નથી આવતો. કેમ નથી આવતો એ આપણે હવે અહીંયાથી સેટ કરશું. તો આ નોટપેડને આપણે ડિલીટ કરી દઈએ. તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો. આવું video હજુ કોઈએ આપણે ગુજરાતીમાં બનાવ્યું નથી, આપણે આ પહેલું જ video બનાવ્યું છે જેમાં તમે નોટનો કલર અલગ યુનિક રાખી શકો છો. જોઈ શકો છો આ ભાઈએ મને કોલ કર્યો હતો, તો આ ભાઈએ પણ કલર ચેન્જ કર્યો છે અને ઇમોજી પણ મૂકી દીધું છે. તો આ રીતે તમે બધું સેટ કરી શકો છો. હવે આપણે અહીંયાથી ફરી મેસેજ બોક્સમાં જશું, અહીંયાથી ફરી આપણે નોટ પર ક્લિક કરશું એકવાર. હવે અહીંયા શું કરવાનું છે ધ્યાનથી જોજો મારા ભાઈઓ. અહીંયા તમારે કોઈ પણ સોંગ હોય કે ગમે તે સિલેક્ટ કરવું, સિલેક્ટ કરી લેજો પહેલાં. તો અહીંયાથી હું અહીંયાથી એક સોંગ સિલેક્ટ કરું છું, ઓકે પર સિલેક્ટ કરું છું. હવે આપણે ડન સિલેક્ટ કરશું. હવે અહીંયા તમારે જે પણ ટાઈપિંગ કરવું હોય તો હું અહીંયાથી લાઇક એવું ટાઈપિંગ કરી લઉં છું. હજુ સુધી તમે વિડીયોને લાઇક ના કરો તો કોની રાહ જુઓ છો? વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો. હવે આટલું કર્યા પછી તમારે થોડી વાર આ નોટપેડ જે આપણું છે, બરાબર, આ નોટપેડ આપણું છે તેને તમારે કશું કરવાનું નથી, એક વખત દબાઈ રહેવાનું છે થોડી વાર. આ રીતે દબાઈ રહેશો એટલે તમને જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. એક તો નીચે કલરનો ઓપ્શન તમને જોવા મળે છે અને ઉપર એક ઇમોજીવાળો ઓપ્શન જોવા મળે છે. તો આનો શું યુઝ કરશું, તમને સૌથી પહેલાં તો અહીંયા કલર પર સિલેક્ટ કરીએ. તો અહીંયાથી બ્લુ કલર સિલેક્ટ કરું છું, અહીંયા સાઈડમાં સિલેક્ટ કરું રેડ, રેડ, કોઈ બી તમે કલર સિલેક્ટ કરી શકો છો, યલો, ગોલ્ડન. હવે આપણે ગોલ્ડન કલર સિલેક્ટ કરી લીધું છે. હવે આપણે ઇમોજી ઉપર દેખાય છે, જોઈ શકો ઇમોજી દેખાય છે. હવે શું કરશું, ઇમોજી પર એકવાર ક્લિક કરશું, ઇમોજી પર ક્લિક કરશું. અહીંયા તમે કોઈ પણ ઇમોજી સેટ કરી શકો છો. આપણે આ વાળું ઇમોજી સેટ કરશું તો ઇમોજી પણ સેટ થઈ ગયું છે, તમે તમારા સ્ક્રીન પર જોઈ શકો છો. આ રીતે આપણે ઇમોજી સેટ કરશું. હવે આપણે અપ્લાય પર સિલેક્ટ કરશું અને શેર પર સિલેક્ટ કરશું.
તો જોઈ શકો છો, એકદમ અલગ રીતે જે આપણું અહીંયા જે સ્ટોરી છે તે અલગ લાગે છે, એટલે કે નોટપેડ આપણું અલગ લાગે છે અને બાકી બધાનું નોટપેડ પણ અલગ લાગે છે. તો તમે પણ આ રીતે નોટપેડ શેર કરી શકો છો. જો આ video તમને ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.